નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 5/8/2025, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ વાંકાનેર માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3100થી 3666 રૂપિયા, ચણા 1121થી 1189 રૂપિયા, મેથી 900થી 925 રૂપિયા, મગ 1050થી 1400 રૂપિયા, ઈસબગુલ 1176થી 1176 રૂપિયા, ધાણા 1100થી 1100 રૂપિયા, જુવાર 580થી 770 રૂપિયા, વરિયાળી 1150થી 1425 રૂપિયા, તલ સફેદ 1600થી 2175 રૂપિયા, ઘઉં ટુકડા 490થી 527 રૂપિયા, ઘઉં લોકવન 495થી 540 રૂપિયા, મગફળી 911થી 925 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા દરરોજના બજાર ભાવ જાણવા મળે.